બાબુરાજ સામે ભાજપના વધુ એક ધારાસભ્યનો બળાપો. ઝાલોદના ધારાસભ્યએ બાબુરાજ સામે વ્યક્ત કર્યો આક્રોશ. પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં મહેશ ભૂરિયાનો આક્રોશ. ગરીબોનું દર્દ અધિકારીઓ ન સમજતા હોવાનો ભૂરિયાનો આરોપ. ધારાસભ્યોને અધિકારીઓ ભાજીમૂળા સમજતા હોવાનો આરોપ. અધિકારીઓ અને જનપ્રતિનિધિઓની બેઠકમાં વ્યક્ત કર્યો આક્રોશ. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ ગરીબોની પીડા શું સમજે એવો પ્રહાર કર્યો ભૂરિયાએ.
જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે 12,000 કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એને પાસે પ્રશ્ન કર્યો નથી, ન બોલે પાછા હમણાં 5,000 કુવા એક મહિનામાં આપી દીધા. માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારીએ એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે અને સવારથી સાંજ સુધી મા બાપના પેટના ફાળો પૂરવા દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો અને મરચું ખવડાવીને મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપકા મળે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે ધારાસભ્ય, અમે પણ 3.5 લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
યોજનામાં ભ્રષ્ટાચારનો ભાજપ ધારાસભ્યનો આરોપ. કુવા ખોદવાના કામમાં કરોડોના ભ્રષ્ટાચારનો ભાજપ ધારાસભ્યનો આરોપ. મળતિયા એનજીઓને કરોડોના કામ આપ્યાનો આરોપ. ભાજપના ધારાસભ્ય મહેશ ભુરિયાના આરોપથી ભાજપમાં હડકંપ. તો અધિકારી રાજનો ધારાસભ્યએ પર્દાફાશ કર્યો તો મંત્રીએ કર્યો ઢાંક પીછોડો. કૃષિ રાજ્યમંત્રી રમેશ કટારાનો ઢાંક પીછોડાનો પ્રયાસ. પદાધિકારીઓ અધિકારીઓ સંકલનમાં રહીને કામ કરવા કટારાની સૂચના. પંચમહાલ નહીં, અન્ય જિલ્લામાં પણ અધિકારી સંકલનમાં રહીને કામ કરે. અધિકારીઓ રજૂઆતને ધ્યાને લઈને કરતા હોય છે કામ, તેવી વાત કરી કટારાએ.
જે બે ધારાસભ્યની નારાજગી આવી છે તેને લઈને પણ સૂચના આપવામાં આવી.
સમીક્ષા બેઠક. ના ના, એ ધારાસભ્યને કોઈ નારાજ નહીં, ધારાસભ્યને નારાજ કરીને ધારાસભ્ય, પદાધિકારી અને અધિકારી જે સંમતિથી આ વિસ્તારના નાના મોટા કામો કરી શકે, સાથે રહીને કામ કરી શકે અને વહેલી તકે પૂર્ણ થાય એવું કોઈ
પંચમહાલ જિલ્લાના અધિકારીઓ સપોર્ટ કરે છે તમામ મંત્રીઓ,
અને પંચમહાલ હોય કે અન્ય પણ કોઈ એને અધિકારી, પદાધિકારી ખૂબ સાથે મળીને વિસ્તારના કામો કરી શકે એવી શુભેચ્છા પાઠવી.
ધારાસભ્યોને ખૂબ ખૂબ સપોર્ટ કરે.